હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે શિયાળાની સિઝન સ્પેશિયલ ઘઉંના લોટમાં ગુંદવાળી બરફી. તો આ રીતે તમે ઘઉંના લોટમાંથી બરફી બનાવશો તો ઘરમાં રહેલી સામગ્રીમાંથી બરફી છે તે સહેલી રીતે બની પણ જશે, ટેસ્ટમાં ટેસ્ટી બનશે. તો પરફેક્ટ માપ સાથે ઘઉંના લોટની બરફી બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં રસોડામાં તમારી પાસે જે નાની વાટકી અવેલેબલ હોય તે વાટકીનું માપ તમારે સેટ કરી લેવાનું છે. માપ માટે તમે જે વાટકી લ્યો છો તે વાટકીનું માપ તમારે સેમ જ રાખવાનું છે. તો પોણી વાટકી ઘઉંનો લોટ લેવાનો છે, જે રેગ્યુલર આપણે રોટલીમાં યુઝ કરીએ છીએ તે લોટનો ઉપયોગ જ કરવાનો છે. તો અડધી વાટકી ઘી લીધું છે, અડધી વાટકી ગોળ લેવાનો છે, ત્રણ ટેબલ સ્પૂન ગુંદ લીધો છે, તો ગુંદને પહેલાં જ ફ્રાય કરીને રાખી દીધો છે. તો બે ટેબલ સ્પૂન સૂકા નારિયેળનું છીણ લીધું છે, પાંચથી છ એલચી લીધી છે, તો એલચીને પહેલાં જ પીસીને રાખી દીધી છે અને અડધી વાટકી પાણી લેવાનું છે. તો ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. ઘઉંના લોટની બરફી બનાવવા માટે વધારે ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂર પડશે નહીં, થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો ગોળને ઓગાળવા માટે બાઉલ લેવાનું છે અને બાઉલની અંદર જે ગોળ રાખ્યો તો તે અડધી વાટકી ગોળ નાખવાનો છે. ગોળ તમે ગીડું ખાતો હોય એ પ્રમાણે તમારે વધુ કે ઓછો તમારે તમારા ટેસ્ટ અનુસાર લેવાનો છે. તો અડધી વાટકી જે પાણી રાખ્યું હતું તે પાણી નાખવાનું છે. પાણી નાખી અને પાણી અને ગોળને મિક્સ કરી દેવાના છે. જો તમારી પાસે ટાઈમ ના હોય ને તમારે ગોળને આ રીતે ના ઓગાળવો હોય તો ગોળને તમારે પાંચ મિનિટ માટે પાણીમાં પલાળીને રાખી દેવાનો છે. તો ગોળ છે તે પાંચ મિનિટમાં ઓગળી જશે. જો તમારી પાસે મોટા ટુકડામાં ગોળ અવેલેબલ હોય તો ટુકડા છે તેને છરીની મદદથી કટ કરી લેવાનો છે. ઝીણો કટ કરી અને ગોળને તમે પાણીમાં પલાળવા માટે રાખી દેશો તો ગોળ છે તે ફટાફટ ઓગળી જશે. તો બરફી બનાવવા માટે ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને જે ઘી રાખ્યું હતું તે ઘી નાખવાનું છે અને ઘીને ગરમ થવા દેવાનું છે. ઘી સારી રીતે ગરમ થઈ જાય તો જે ઘઉંનો લોટ રાખ્યો હતો તે લોટ નાખવાનો છે અને લોટને ઘીમાં શેકી લેવાનો છે. રોટલી બનાવવામાં જે ઘઉંનો લોટ આપણે ઝીણો વાપરીએ છીએ તે લોટ જ તમારે લેવાનો છે. ગેસની ફ્લેમને મીડિયમ રાખી અને કન્ટિન્યુ પાંચ મિનિટ સુધી લોટને શેકવાનો છે. તો ગેસની ફ્લેમને તમે હાઈ રાખી અને લોટને તમે શેકશો તો લોટ છે તે તળિયે બળી જશે અને જો લોટ તળિયે પેનમાં બળી જશે તો જ્યારે તમે બરફી બનાવશો તો ટેસ્ટ છે તે તમને કડવો લાગશે. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, લોટ શેકાવાની સુગંધ છે તે આવે છે અને લોટનો કલર છે તે ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. ગેસને બંધ કરી દેવાનો છે. ચા ગાળવાની જે ગાળણી આવે છે તે લેવાની છે અને તેમાં ગોળનું પાણી આ રીતે ગાળી લેવાનું છે. તો ગોળનો ઉપયોગ તમે જેટલું ગીડું ખાતા હોય એ પ્રમાણે તમારે વધુ કે ઓછો કરવાનો છે. તો ગોળનું પાણી નાખી અને ગોળના પાણીને સારી રીતે મિક્સ કરી દેવાનો છે. તો પાણી નાખશો તો લોટ છે તે પાણીને ઓબ્ઝર્વ કરી લેશે. તો બરફી બનાવો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે લોટ શેકાઈ જાય તો ગેસને બંધ કરી દેવાનો છે. ગેસ બંધ કરી અને પછી જ તમારે ગોળનું પાણી નાખવાનું છે. તો ગોળનું પાણી તમે પહેલાં નાખશો તો તમને લાગશે કે લોટમાં ગોળનું પાણી છે તે વધી ગયું છે. લોટને તમે કન્ટિન્યુ હલાવતા રહેશો તો લોટ છે તે ગોળના પાણીને ઓબ્ઝર્વ કરી લેશે. તો જે એલચી પાવડર અને સૂકા નારિયેળનું છીણે રાખ્યું હતું તે નાખવાનો છે. તો એલચી પાવડર તમે નાખશો તો ટેસ્ટ છે તે બરફીમાં બહુ સારો લાગશે. તો એલચી પાવડર અને સૂકા નારિયેળનું છીણ છે તેને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો એલચી પાવડરની જગ્યાએ જો તમારી પાસે જાયફળ અવેલેબલ હોય તો તમે જાયફળનો પાવડર પણ નાખી શકો છો. તો જે ગુંદ ફ્રાય કરીને રાખ્યો તો તે ગુંદ નાખવાનો છે. તો અડધા ભાગનો ગુંદ આપણે રાખી દેવાનો છે. તો અડધા ભાગનો જે ગુંદ રાખ્યો છે તેને આપણે ગાર્નિશિંગમાં ઉપયોગ કરશું. તો ગુંદ નાખી અને ગુંદને સારી રીતે મિક્સ કરી દેવાનો છે. ગુંદને મિક્સ કરી અને એક પ્લેટ લેવાની છે અને પ્લેટમાં આ રીતે ઘીને ગ્રીસ કરી દેવાનું છે. તો પ્લેટમાં તમે આ રીતે ઘી ગ્રીસ કરી દેશો તો બરફી છે તે પ્લેટમાં ચોટશે નહીં. તો જે બરફી માટેનું જે મિશ્રણ રાખ્યું હતું તે નાખવાનું છે અને તેને આ રીતે પ્લેટમાં સેટ કરી દેવાનું છે. તો ઠંડીની સિઝનમાં ઠંડી જાય તે પહેલાં તમે પણ એકવાર આ રીતે ઘઉંના લોટની ગુંદવાળી બરફી જરૂર ટ્રાય કરજો. અને જો તમે આ રીતે બરફી બનાવીને તમારી બરફી ટેસ્ટમાં કેવી બની હતી તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ગાર્નિશિંગ માટે ગુંદ અને સૂકા નારિયેળ છીણી રાખ્યું હતું તે નાખવાનું છે. તો બરફીને એક કલાક માટે સાઈડમાં રાખી દેવાની છે. એક કલાક થઈ ગઈ છે. છરીની મદદથી બરફીને આ રીતે પીસ કરી લેવાના છે. નાની મોટી સાઈઝના તમને જે પ્રમાણે અનુકૂળ આવે એ પ્રમાણે તમારે બરફીના પીસ તૈયાર કરવાના છે. તો તમે પણ એકવાર આ રીતે ગુંદવાળી ઘઉંના લોટની બરફી જરૂર ટ્રાય કરજો. રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટનને પ્રેસ ના કરી હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. રેસીપી સારી લાગી હોય તો રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.